નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? આપ સૌનું સ્વાગત છે મારું YouTube channel Natural Life with Dina પર. મિત્રો, એક લગ્ન જોઈ રહ્યા છો, લગ્નનું એન્ડિંગ થઈ રહ્યું છે એટલે કે વિદાયની વેળા આવી રહી છે. અહીં આ સામે દેખાય છે તો કોઈ વરરાજાના મિત્ર છે, તો કોઈ કન્યાની બેનપણી છે અને એનો પરિવાર છે. અહીં અનિલ, દ્રષ્ટિ, મોનુ અને દ્રષ્ટિની બેનપણીઓ એ ગોઠવાઈ ગયા છે. ક્યાંક ક્યાંક મોનુની બેનપણીઓ પણ છે. અહીં બધા લગ્ન ગીત તો ગવાય છે, પણ અહીં બહુ સરસ હમણાં તાન ચડેવા ગીત છે. ભારત કા બચ્ચે બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. તમે જોયા રાખો, સાંભળ્યા રાખો, નારા ઉપર નારા. કારણ કે આ દીકરીની વિદાય થવાની છે ત્યારે રડવું તો બધાને છે, પણ અત્યારે જોમ ચડી રહ્યું છે. બધાને પાણી, આઈસ્ક્રીમ ખવડાવાય છે. અને આ જો મસ્ત ગાયક કલાકારની જોડી હતી, સરસ. મેં કીધું તમને બતાવી દઉં, પહેલાં પણ બતાવે છે, ખાલી ખબર પડે કે કોણ ગાઈ રહ્યું છે અને કોણ ગવરાવી રહ્યું છે. હાથ ઊંચા કરીને બોલજો ને. આ બાજુ તૈયારી થઈ રહી છે વિદાય માટેની, એટલે આખું પરિવાર થયું છે ભેગું. વાસાણી પરિવારના નાનાથી કરીને મોટે સુધી બધા જ પરિવારના ત્રણ ભાઈ, ચોથા બેન, એટલે બે બેનનું પરિવાર. એમાં મોટા બેન તો પરણ્યા નથી, તો એ બધા જ અહીં પરિવાર વાઇઝ ફોટા પડાઈ રહ્યા છે. ફોટા થઈ ગયા એટલે થશે તૈયારી, કારણ કે જમવાનું બપોરે થઈ ગયું હતું અને સાંજે જમાડીને જાનને વિદાય આપશે. એ પહેલાં બધી જ તૈયારી ધીમે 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 કરી લેતા જશે, કારણ કે એ છેટાની જાન છે, અમદાવાદ નરોડાની જાનને, તો એ જાનને જમાડીને વિદાય થશે. બાજુની જાન પણ સાથે જશે. ઘણા મહેમાનો તો ભાગી ગયા છે. તો જો નારા લાગી રહ્યા છે ને, જય જય શ્રી રામ. આ નારા સાંભળવાની પણ કંઈ મજા કંઈક ઓર છે. અહીં નારા પૂરા થશે અને આ બાજુ વિદાયની તૈયારી થશે. આ છે દ્રષ્ટિની બેનપણીના ફઈ અને એના બેનપણી, મારા પણ બેનપણી થાય મિત્તલ અને જયશ્રી. તો હાથ ઊંચો જોરમાં કરે છે મને બેઠા બેઠા પણ શું કહેવાય, તાન ચડે. અત્યારે તાન ચડી રહ્યું છે ને, છેલ્લે જોશો તો વિદાયની વસમી વેળા દેખાઈને હૈયું અંદર ને અંદર ની અંદર અંદર શું કહેવાય, ગુગવાતો દરિયો હોય ને, હૃદય રડવા જેવું એવું મહેસૂસ થશે. સાચું ને? તો સારા હતા ગાયાવાળા કે જેણે આવું સરસ મજાનું તાન ચડાવ્યું, સરસ મોજ કરાવી દીધી.
અહીં દેખાય છે ને, હાથ પગના એક્શન અને હિલોડા લેવાઈ રહ્યા છે. એનો મતલબ છે કે અહીં આનંદ ઘણો થઈ રહ્યો છે, મોજ ઘણી કરાવી રહ્યા છે બેન.
જય જય શ્રી રામનો નારો લગાવવો હોય ને તો બે હાથેથી ને જોરથી જય શ્રી રામ બોલવું પડે હો. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા. મેરે ભારત કા બચ્ચા
આખો સભા મંડપ બે હાથ ઊંચા કરીને તાળીઓ પાડીને એક જોમ કરતું ગીત ગાઈ રહ્યા છે. અહીં લગ્નનો માહોલ ધાર્મિક માહોલ હોય ને એવો થઈ ગયો છે. અને જુઓ, હવે વળાવવાની એકદમ પૂર્ણ તૈયારી થઈ ગઈ છે. વિદાયની વસમી વેળા સામે આવી રહી છે. અહીં વેવાઈ વેવાઈઓ સામે સામે બેસી બેઠા છે. વાતચીત થઈ જાય, ભલામણ થઈ જાય, એકબીજા પ્રત્યેની આભાર કહેવું હોય તો એ થઈ જાય અને પછી જ દીકરીને વિદાય અપાય એટલે મનનું કંઈ મનમાં ન રહી જાય. તો અહીં બંને દીકરીઓ ખુરશી પર છે, પૂર્ણ તૈયારી વિદાયની. દ્રષ્ટિ અને મોનુ બંને મળી રહ્યા છે. જો અહીં મોનુ લાડપૂર્વક પ્રેમપૂર્વક કે તોય મારી નાની નણંદ હળવેથી હાથ ભરે, પ્રેમથી હાથ મૂકે, સમજી રહી છે કે એની બેનપણીના વિદાય થઈ રહી છે એટલે દ્રષ્ટિ વિવળ છે. દ્રષ્ટિની બેનપણીને મોનુ લઈ જશે, કારણ કે દ્રષ્ટિ અનિલ અને ત્યાં બાજુમાં રહે છે.
તો મિત્રો, આ વિડીયો તમે જોયો એ દ્રષ્ટિની બેનપણી અને અનિલના મિત્રના લગ્નનો છે. એ વિડીયો એટલે રહી ગયા હતા કે કાંઈક મારામાં હિંમત નહોતી કોઈની વિદાય આપવાની. આ વિદાયથી પહેલાંનો અડધો વિડીયો કરી રહી છું. હવે આના પછી જે વિડીયો આપીશ ને એ હૃદય દળી ઉઠે એટલું માતા પિતાનું કરુણ રુદન દીકરીની વળાવતી વખતે અને ભાઈ બહેન પોતાને મળે એ વખતેની કરુણ પરિસ્થિતિ જે સર્જાય એ તમને બીજા વિડીયોમાં આપી રહી છું. આજનો વિડીયો આ એન્ડિંગ કરું એ પહેલાં સુવિચાર લઈ લઉં. કદાચ વિદાયના વિડીયોમાં તો હું સુવિચાર પણ નહીં બોલી શકું એ હાલત હોય છે. આજના સુવિચારની જો વાત કરું તો એ કહી શકાય કે ઘણા લોકો એમ કે એટલે કેટલી આસાનીથી કહી દે કે રાત ગઈ ને વાત ગઈ.
પણ એ લોકોને કોણ બતાવે કે દિલ પર લાગી ગયાવાળી વાતો જે તમને અંદર લાગી જાય, ખૂંચી ગઈ હોય વાતોને મટાડવા માટે આખી જિંદગી પણ ઓછી પડી જાય છે. તમે કહી દો છો એમ કે રાત ગઈ ને વાત ગઈ, પણ જેને દિલમાં લાગી છે વાત એની માટે તો આખી જિંદગી પણ ઓછી પડી જાય છે. ભલે ભૂલવી પડે પણ આવું છે. અહીં દીકરી વિદાયનું પણ એવું છે કે સમય આવે દીકરીને મૂકવી પડે અને સ્વીકારવું પડે, સમય પર મૂકવી પડે, એ હકીકત છે. પણ કાળજાના કટકાને મૂકવું હોય ને એની યાદ ભૂલાવી હોય તો આખી જિંદગી ભૂલાતી નથી. અને આપણે પણ મા બાપને નથી ભૂલી શક્યા આજ દિવસ સુધી, તો આપણા સંતાન પણ આપણે ન ભૂલે ને આપણે એને નથી ભૂલી શકતા. ચાલો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. હવે ફરી મળું છું બ્લોગ સાથે તો ઠીક, નહીં તો વિદાયના વીડિયો સાથે. અને એ વીડિયો કેવો લાગે છે એ જરૂરથી જોઈને કહેજો. પણ આજનો વીડિયો કેવો લાગ્યો, આશા રાખું છું કે ગમ્યો હશે. નવા વિડીયોના ઇંતજારમાં અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.